એ મારા દાદા કીકલા વનવાસી ની દેવી દેવી કોઈ ની રોકાય નહીં, બાંધી બંધાય નહીં, પણ નબળા પાણી આવીને ઊભી રે મરીના. વડા મારા બાપ કીકલા ધરામની દેવી મરીના. ભાઈ, જગતમાં હાસાને કસોટી જ હોય, સત્ય માથે કસોટી જ હોય અને હાસાને દુઃખ જ હોય. ભાઈ, શું લેવા કે જગતમાં આપણી સમાજમાં એવા ઇતિહાસ પડ્યા છે મિત્રો. દેવી સંદર્ભમાં નથી, વસવેલીમાં નથી, ઢાંકણીમાં નથી. દેવી તો એક આત્માની માલિપા બેઠી છે. વણો દાહડાની જગ્યામાં કીકો ડહાનું નબળું પાણી મારી જાય. ભયું એ જકારો માર્યો મારી નાથ, ભયું એ જકારો. કીકા ડોહા, દેવીની જગત મૂકીને વ્યો જા. એક ખાલી સાદલ સાપરું મૂકવું પડે તો એટલા આહુડા આવતા હોય. આ તો દેવીની જગત મૂકવી પડે મારી ન્યાય. એને દુઃખ કેટલું પીડ્યું છે. ભાઈઓ, મારો શું કસૂર છે? મેં કેટલા હું ગુનો કર્યો છે? મારે નથી ભૂવો થાવું, નથી પઢિયાર થાવું, મને દેવીની જગ્યામાં પડ્યો તો રહેવા દ્યો. પણ મારી નાથ, જગતમાં ભયું જેવો ખેદ ક્યાંય દુનિયામાં નથી. હા, ભયું જેવું કોઈ જાય નહીં. અને જગતમાં ભયું રેખો, જગતમાં કોઈ દુશ્મન નહીં મારી નાથ. ભાઈઓ કરે ને અમુક જગ્યામાં એવું દુશ્મન ન કરે મારી નાથ. પણ છેલ્લે દેવી ક્યાં જઈને ઊભી રહે? જેનો ગરીબ આત્મા હોય.
જેને ભયું હામી લાંબી બહાનો કરી હોય, માણાને ન બતાવાય, એ દેવીને બતાવાય મારી નાય. પણ ધીરુભાઈ, એનો આંબો જરૂર ઉગે હો. જો રાય રતી બાર કાંઈ પૂની રાખ્યું હોય તો સાજલ સાપરા હોય ને ત્યાં બલો વિકાસની મેળીઓ બનાવી દે મારી નાય. પણ રાય રતી બાર કાંઈક પૂન રાખવું પડે, ભયુથી પાંચ ડગલા પાછું લેવું પડે મારી નાય. એ તાત્કાલિક ફળ ન મળે, ખાધા પછી ઓડકાર આવે ગમે એ વસ્તુ મિત્રો. પણ બાપ જગતમાંથી કે ભાઈ મારો કઈ કસૂર નહીં કે ડોહા વ્યો જા. આપણી સમાજમાં જકારા દેવી વહી ગઈ છે, પછી એના ગોતવી અઘરી પડે મારી નાત. નબળો બને મારી નાત, એને જકારો મરાય નહીં, એને જકારો મરાય નહીં. એક તો માન માન કરી બસડાના પેટ ભરતો હોય, ટકનું લાવી ટકનું ખાતો હોય, એની માથા દુઃખના વાદળા નો વળાય મારી નાત. દીદી મારી નાત. શબ્દ લાગી જાય ને માણા તડફડી પડે હો ભાઈ. અમુક શબ્દ એવો લાગી જાય, તમારા બંદૂકની ગોળી ન લાગે ધીરુભાઈ, એટલો શબ્દ લાગી જાય, માણા તડફડી પડે, એનાથી રહેવાય નહીં. શું લેવા કે જેને કઠણ ઘા ઝીલ્યા હોય મારી નાત. હમણાં કીધું ને, પણ મારી નાત એક તો પેટના પાપડા કરતો હોય, માન માન કરી પેટના પાટલા કરતો હોય, અને બાપલા એની માથે કોઈ ખોટી કરે ને તેથી સાને ખૂણે રોઈ લે. એને દેવી સિવાય કોઈ સાનો ન રાખે મારી નાત. પણ એ રોઈ વ્યો જાય ને એની મજા જો.
કદાચ ભૈયુમાંથી જકારો મળે અને ઠોકર મળી જાય અને રોય કે મારા ભૈયું હમી લાંબી બા નથી કરવી, મારે જગત મૂકીને વહી જવું છે, મારા નાના નાના બસડા લઈ વધ્યાસી બની જાવ મારી નાચ, પણ મારા ભૈયું માથે મારા હાથ ઉપાડાય નહીં. કારણ એવો આત્મા હોય અને વિદેશી બની જાય ને, એના બસડા ઉઘાડા પડ્યા હોય મારી નાચ. પણ તમે દોર એની હામો રાખો ને, દેવી આવી ઉભી ખમા બેટા, તું નબળો બન્યો છો, હું તારી દેવી નબળી નથી બેટા. જા, હવા વીતી નાગણી બની અને 80 વર્ષની ડોહલડી બની. આપણા તટાણે અમારું ભાઈ ગામ 160 કિલોમીટર થાય અહીંથી. ધીરભાઈ ઓલા કોંદડી ગોણે બસડા ન્યા મૂકીને આવ્યા છે. કાંઈક થાય તો અહીંથી દોડીને એમ ફુગાઈએ નહીં ભાઈ, પણ ગરીબની દેવી હોય ને, હાથમાં લાકડી, 80 વર્ષની ડોહલી બની. એ ટોયા પણી તો ઈ કરે મારી નાચ, કે મારી વસ્તીની ટોયા પણી ન કરું ને બાપ, અને મારી વસ્તીના રખોપા ન કરું ને, તે તો જગતની માલમાં મારું ખાધું ખોટું મારી નાચ. એ જગતમાં કીકા ડોહાને કે વ્યોજા કીકા ડોહા, આમાં તારું કાંઈ નથી, આમાં તારો ભાગ નથી. હે ભાઈઓ, હું કેમ જાઉં મારી દેવી, હું કેમ જાઉં? મારે નથી સુંદરવા જોતા, મારે નથી વસવેલી જોતી, મારે નથી ભુવો થાવું, મારે નથી પટિયાર થા, મારે નથી ભુવો થાવું, મારે નથી પટિયાર થવું, મારે નથી બાપની મિલકતમાં ભાગ જોતો, પણ મને પડ્યો તો રેવા દ્યો મારા બસડાને લઈ. તોય ભૈયું નો સમજે કે બાપ વ્યો જા. પણ ભાઈ બીજું તો કાંઈ નહીં, પણ મારા ભાગનું કાંઈક સપની ધોડ્યું હોય તો આપો ને. તેથી ધોળી જમણી માંથી પછેડી માંથી એક લીર ફાડી દીધી, હાલે કીકા ડોહા, આ તારી દેવીનો ભાગલો હાલે. આ હા મારી નાયત માથેથી તૂટલી પછેડી ઉગાડી અને મારી નાયત ખોઈ ધરી હો. ભાઈ આ માં નાખી દે મારી દેવી નો નબળો ભાગલો, આમાં નાખી દે મારી નાથ. એ મારી દેવીનો નબળો ભાગલો આમાં નાખી દે ભાઈ, હું યો જાઉં. મારી દેવી રી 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 રી. એ ખોઈ ધરી અને મારી નાતી ધોળી જમણી માંથી પરસેડીની લીર ફાડીને દીધી ને અને ખોઈમાં નાખીને તા તો હવા વેતની નાગડી બની ગઈ મારી નાચ્યો. ખમા મારા કીકલા ખમા, તને જાજી ખમા બાપ. મારી હકતડી, મારી સાઉન્ડ, મારી ખોડિયાની તને જાજી ખમા. જા તને જકારો નથી, મને કીકલાની દેવીને જકારો છે. મારી તને જકારો નથી, મને કરશની દેવીને મને જકારો મારી નાથ. મને કીકલા ઠાકરાની દેવીને જકારો છે મારી નાચ્યો દીદી. પણ હાલ તારી ભેગી આવું છું અને જગતની માલપા તું કે એમ નો કરી દઉં ને તેની તારા ભાગની દેવી નહોતી મારી ત્યાં જગતમાં. પણ ઓલો દુખ્યો હોય ને એની માથે દુઃખ જ હોય, પણ એ તો દેવીને રાવ રસવાય છે. ધોળાની જગ્યામાં અલુજી મલુજી. એલા કીકા ડોહા, તું ક્યાં ગામથી આવે, કોણ છો, ડાકલા વગાડે? કાં તો ડાકલા વગાડવાનું બંધ કરી દે, નકર મારી ઘોડીની પેટની માલપા હું છે કહી દે, નકર તને ફાંસીનો હુકમ આપી દઈશ બાપ. મારી ઘોડીની માલપા શું છે ઈ કહી દે કીકલા. મારે ઘોડીના પેટની માલપા હું છે ઈ કહી દે, નકર અમે કઈ એમ તું કહી દે મારી ન્યાય. તેથી મારા દાદા કીકાઈ એટલું કીધું કે મળી દુઃખનો માર્યો દેવીની જગત મૂકી, દુઃખનો માર્યો હું દેવીને જગત મૂકી અને મારે અહીંયા આવ્યો, અહીંયા મને વિહામો ન લેવા દીધો ને, અહીંયા મને શાંતિ મને લેવા દીધી નહીં. મારી દેવી મારા ભાગલે ભલા મારી ના. રવા દે મારા કીકલા, રવા દે, તારા બાગલે દિન દીવઈ ગઈ, હું તારા બાગલે બેઠી સૌ મરીના. બેટા તારા ભાગલે બેઠી સૌ. અને આલુજી મલુજી લાગ માંડ્યો છે ને, માણકી ઘોડી છે ને મારી નાખ, એને આ શોકની માલિપા શીરી નાખ અને જગતની માલિપા કહી દે પેલા કે અલુજી મલુજી તારે ઘોડીની માલિપા શારે પગ ધોયેલા, આંખીમાં કેરિયું, માથામાં ઢીલું અને નવ સંદરો વસેરો હોય ને તો મારી કેકલાની દેવીનું ભાગેલું બાપ જગતની માલિપા. અરે બેટા તે મારી હકતડી મારી માં ખોડિયાર મારી માં સામુન બોલે કે મારા કેકલા તું કે નો કરી દઉં, તું બોલ, તારા બોલ્યા બોલ નો પાડી દઉં ને તેથી મારા નામનો સાડીઓ બાંધે જા જગતમાં. તેથી આવા રધન માંડ્યા છે, એમ નામ એવો વૈરાગ થાય નહીં. અને અટાણે આપણાથી નો થાય ભાઈ, પણ કોઈ વોહમી વેળા આવે ને અને વૈરાગ કરતો હોય ને મરી નહીં, તેથી એક ટપોરે દેવી સાંભળી જાય હો. ઓ મારા બાપા કિકલાની દેવી, મારા દાદા કરસનિયા વ્યવહારની દેવી.